ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં Narmadaમાં વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સમર્થકો અને પોલીસ વચ્ચે કલેક્ટર કચેરી પાસે ઘર્ષણ સર્જાયું હતું. ચૈતર વસાવાના ધર્મપત્ની પણ રેલીમાં જોડાયા હતા. ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના સમર્થકોએ પોલીસ વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા. ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યા હોવાની સમર્થકોએ રજૂઆત કરી. આ સાથે જ ભાજપની રેલી પર કલમ 144 નથી લાગુ પડતી, પરંતુ અમારી રેલી પર 144 કેમ લાગુ પડે છે તેવો સવાલ પણ કર્યો. અને આમ આદમી પાર્ટી તરફથી પણ એવું કહેવાયું કે ચૈતર વસાવા જેલમાંથી બહાર ન આવે તેવું ભાજપનું ષડયંત્ર છે. 5 જુલાઈથી ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે.
આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે, નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં.